ચારથી પાંચ જેટલી લારીઓ જે પ્રસાદીની છલાછલ ભરી દેવામાં આવી છે. પહેલી લારીમાં આપણે જોવા જઈએ તો અહીંયા જે ચૂરમાના લાડુ જ વિશાળ ટોપમાં દસથી પંદર હજાર ભાવિ ભક્તોની જે રીંગણા બટેકાનું શાક બનીને કમ્પ્લીટ થઈ ગયું છે. ઉફાળા મારી રહી છે. ભાઈ ભાઈ કાકા, કેટલા માણસોની દાળ છે? પંદર હજાર માણસોની.
ભલ ઘોડા ભલ વંકડા જાજા બાંધવું હથિયાર, કે જાજી ફૌજોમાં જીતવું કે મરવું એક જ વાર, સેવા કરીને મરવું પણ પાગલ થઈને જ મરવું.
ભાઈ ભાઈ હેલો, જય માતાજી મિત્રો, ખુશાલી સુપર વ્લોગ્સમાં તમામ મિત્રોનું હાર્દિક સ્વાગત છે. અત્યારે આપણે છે Kabirvad વિશ્વન્ય પૂજ્ય શ્રી મોરારી બાપુની જે રામકથા ચાલી રહી છે. લાખોની સંખ્યામાં ભાવિ ભક્તો આ જગ્યા ઉપર રામકથાનું રસપાન કરવા આવે છે. તદુપરાંત અહીંયા જે ભોજન પ્રસાદ માટેની કઈ રીતના વ્યવસ્થા છે, તે ભોજન પ્રસાદ કઈ રીતના બને છે તેની સંપૂર્ણ માહિતી હું તમને સ્ટેપ બાય સ્ટેપ આપવાનો છું. ત્યાર પછી અહીંયા જે જલેબી, ફાફડી, બુંદી તેમજ અલગ અલગ મિષ્ટાનો જે લાઈવ બની રહી છે તે હું તમને વિડીયો દ્વારા બતાવું. ચેનલમાં હો તો ચેનલને સબસ્ક્રાઇબ તેમજ વિડીયોને લાઈક કરવા જતાની ખાસ કરીને મિત્રો જોડે આ વિડીયો વધુમાં વધુ લોકો સુધી શેર કરો. ખૂબ જ વિશાળ ડોમમાં લાખો માણસોની પ્રસાદ બનાવવામાં આવે છે. મિત્રો, શરૂઆતમાં જોવા જઈએ તો અહીંયા ગરમા ગરમ લાખો માણસોની લાઈવ જે સાધુ રોટલી બની રહી છે, તો ચાલો આપણે તે નિહાળીએ. અને સંપૂર્ણ રસોઈ છે ને જે અહીંયા દેશી ચૂલા ઉપર લાકડાના મદદથી બને છે. શરૂઆતમાં તો આપણે વાત કરીએ કે જે ગરમા ગરમ લાઈવ રોટલી બની રહી છે. રોટલીનો લોટ પણ અહીંયા જે મશીન દ્વારા મશીનમાં બાંધવામાં આવે છે, ત્યાર પછી આગળની તરફ જતું હોય છે. પછી અહીંયા જે આ રીતના ભાઈઓ દ્વારા સરસ મજાના નાના નાના ગળિયા કરીને અહીંયા જો રોટલી વણે છે. રોટલી વળાઈ જાય પછી આ રીતના તવા ઉપર ગરમ કરવામાં આવે. એ જ રીતના અહીંયા લાઇનમાં તમે ઘણા બધા તાવા જોઈ રહ્યા છો. ઘણા બધા ભાવિ ભક્તો જે રોટલી બનાવી રહ્યા છે. રોટલી બનીને કમ્પ્લીટ થઈ જાય ત્યાર પછી અહીંયા જે ગરમા ગરમ રોટલી ઉપર સરસ મજાનું ઘી ચોપડવામાં આવે છે. પછી મિત્રો આગળની તરફ જોવા જઈએ તો અહીંયા લાઈવ ગરમા ગરમ જે સવારના નાસ્તા માટે જે થેપલા બનાવવામાં આવે છે, લાઈવ ગરમા ગરમ થેપલા બની રહ્યા છે. જો ઉપર ઘી ચોપડવામાં આવે છે. સાદુ રોટલી બનીને કમ્પ્લીટ થઈ જાય ત્યાર પછી અહીંયા વિશાળ ટોપની અંદર તેમનો સંગ્રહ કરવામાં આવે છે. આવા બે વિશાળ ટોપ બનેલા છે. હવે મિત્રો આપણે જઈ રહ્યા છીએ અહીંયા લાઈવ ગરમા ગરમ જલેબી બનાવવામાં આવી છે. તદ ઉપરાંત અહીંયા ફૂલવડીની પ્રસાદી બની રહી છે. ચાલો આપણે તે નિહાળીએ. લાઈવ ગરમા ગરમ અત્યારે જલેબી બની રહી છે.
જલેબી બની જાય ત્યાર પછી અહીંયા જે સાઈડમાં ચાસણીમાં બોળવામાં આવે છે, ત્યાર પછી અહીંયાથી સાઈડમાં કાઢીને સવારમાં નાસ્તો દેવામાં આવે છે. હવે મિત્રો આપણે આગળની તરફ જોવા જઈએ તો અહીંયા ગરમા ગરમ લાઈવ જે ફૂલવડી બનાવવામાં આવે છે, તો ચાલો તે નિહાળી લઈએ. આવા કંઈક લાઈનમાં સુલા છે, સુલા ઉપર તમે જો બધી જગ્યા ઉપર ફૂલવડી તેમજ અલગ અલગ જગ્યા ઉપર શાક ને તેમજ અલગ વસ્તુઓ બની રહી છે. ગરમા ગરમ લાઈવ ફૂલવડી
કે કેવી રીતે ફૂલવડી બનાવવામાં આવે છે.
ફૂલવડી બની જાય ત્યાર પછી એમને સાઈડમાં જે કાઢવામાં આવે છે અને અહીંયા બીજી સાઈડ ઉપર પણ કમ્પ્લીટ છે તૈયાર. આગળની તરફ જોવા જઈએ તો અહીંયા લાઈવ ગરમા ગરમ ફાફડી બની રહી છે મશીન દ્વારા. ચાલો આપણે તે નિહાળી. અહીંયા સંપૂર્ણ તમે જોઈ રહ્યા છો ને ચૂલા ઉપર બની રહ્યું છે અને અહીંયા ફાફડી બનીને કમ્પ્લીટ થઈ ગઈ છે. તે કઈ રીતના બની છે ને તે આપણે નિહાળવાનું છે. વિડીયોમાં છેલ્લે સુધી જોડાઈ રહેજો. ચેનલમાં ન હોય તો ચેનલને સબસ્ક્રાઇબ તેમજ મિત્રો જોડે વિડીયો શેર કરવાનું ભૂલશો નહીં. ગરમા ગરમ ફાફડી બની રહી છે. લાઈવ ફાફડી બનીને કમ્પ્લીટ થઈ જાય પછી ત્યાર પછી અહીંયા જે ટોપલામાં નાખવામાં આવે છે, ટોપલામાં તેર નીતરી જાય પછી અહીંયા સરસ મજાનું જે ચોકીમાં ભરી દેવામાં આવે છે. હવે મિત્રો આપણે જોવા જઈ રહ્યા છીએ અહીંયા આગવો સ્ટોક જે ચૂરમાના લાડુ, મોહનથાળ, ગાંઠિયા, ફાફડી તેની અહીંયા જે ટ્રેક્ટરની લારી ભરી દેવામાં આવી છે. તો ચાલો આપણે તે નિહાળીએ. ચારથી પાંચ જેટલી લારીઓ જે પ્રસાદીની સલાહ છલ ભરી દેવામાં આવી છે. પહેલી લારીમાં આપણે જોવા જઈએ તો અહીંયા જે ચૂરમાના લાડુની ચોકીઓ જે તમને જોવા મળશે. પછી આગળની તરફ બીજી લારીમાં અહીંયા સરસ મજાનો જે પ્રસાદ કહેવાય ને કે ગુંદીનો પરચક છે. આ પેલી લારી, બીજી લારી ગુંદીની ભરેલી છે. ત્રીજી લારીમાં સરસ મજાનો જે મોહનથાળનો પ્રસાદ છે, કાજુ બદામ નાખીને એવી આખી આખી લારી અહીંયા તમને ઘણી બધી ચોકીઓ જોવા મળશે. બીજી લારીમાં આગળ વધીએ તો અહીંયા જે સંપૂર્ણ સ્ટોક જે આગો ગાંઠિયાનો કરી દેવામાં આવેલો છે. જરૂર પડે ત્યારે આ જગ્યા ઉપરથી ઠેલી લઈને ડાયરેક્ટ કાઉન્ટર સુધી ભાવિ ભક્તોને દેવામાં આવે છે, પીરસવામાં આવે છે. તો તમને આ સંપૂર્ણ માહિતી ગમી હોય તો પ્લીઝ વિડીયોને લાઇક કરો અને તમારા મિત્રો જોડે વિડીયોને શેર કરો. વિડીયોમાં છેલ્લે સુધી જોડે રહેજો. હજી તમને અલગ અલગ વસ્તુઓ જે લાઈવ બની રહી છે તે હું તમને બતાવવાનો છું. શાકભાજીનો પૂરેપૂરો સ્ટોક કરી દેવામાં આવે છે તે જગ્યા પર. અહીંયા દાદા કંઈક કોબીજ કોબીજ શું કરો દાદા?
હે, આ કોબી સુધારું છું બાપા.
શું કરો? કોબીજ સુધારો છો? કે
હા, પાંદડા કાઢીને કોબી સુધારું છું.
બાપુની કથામાં કેટલા વર્ષથી આવો છો?
એટલે આમ તો ઘણા વર્ષ આવું છો બાપુ.
એને કયું ગામ?
હા હા, ગામ નાના ભડલા.
કયું ગામ? જય સિયા રામ.
જય શ્રી રામ.
આગળની તરફ જોવા જઈએ ને તો અહીંયા કટિંગ થઈને કમ્પ્લીટ થઈ જાય પછી અહીંયા ચોખ્ખું ભરી દેવામાં આવે. મરચા, રીંગણા, કાકડી તેમજ પૂરેપૂરો ટમેટાનો સ્ટોક પણ તમે જોઈ રહ્યા છો કે કમ્પ્લીટ છે. આગળની તરફ પણ જે સંભાર કમ્પ્લીટ થઈ ગયો છે કટિંગ કરીને.
હવે મિત્રો આપણે જોવા જઈ રહ્યા છીએ અહીંયા લાખો માણસોની રસોઈમાં જે ચૂરમાની પ્રસાદી કઈ રીતના બને છે ને તે આપણે નિહાળીએ. આ બધા બહેનો અહીંયા જે ચૂરમાના લાડુની પ્રસાદી બનીને અહીંયા જે લાડુ વણી રહ્યા છે. ત્યાર પછી અહીંયા તમે જુઓ જે ચૂરમો તૈયાર થઈ ગયો છે. ચૂરમો તૈયાર થઈ ગયા પછી અહીંયા બહેનો દ્વારા લાડવા વણવામાં આવે છે. અહીંયા જો સરસ મજાનું તેમનું આ એક જાતનું ચમચીમાંથી લાડુ છાપવામાં આવે છે. આગળ જોવા જાય તો અહીંયા ઘણા માતાઓ અને બહેનો જે ચૂરમાના લાડુ બનાવી રહ્યા છે. કેવો એક સરખો થઈ ગયો સરસ મજાનો. હવે આપણે જોવા જવાના છે લાઈવ ગરમા ગરમ જે અહીંયા શાક બની રહ્યું છે. સંપૂર્ણ રસોઈ જે અહીંયા તમે જોઈ રહ્યા છો કે દેશી ચૂલા ઉપર લાકડાના મદદથી થાય છે. અને હું તમને બતાવું કે શાકમાં જે અહીંયા રીંગણા તેમજ અલગ અલગ બટેકા જેવું બનતું હોય છે તેમનું કટિંગ જે આ મશીન દ્વારા કરવામાં આવે છે. ત્યાર પછી જે અહીંયા કટિંગ થઈ જાય ત્યાર પછી તેમને પાણી દ્વારા સાફ સફાઈ કરીને અહીંયા જે લાઈવ ગરમા ગરમ રસોઈ બની રહી છે. તમે લાઇનમાં જે ચૂલા જોઈ રહ્યા છો ને, અંદાજિત એક લાઇનમાં દસથી બાર જેટલા ચૂલાઓ હોય છે. બંને સાઈડ ઉપર એ રીતના છે. ટોટલ વીસ ચૂલા ચૂલા ઉપર જે અહીંયા રસોઈ બની રહી છે. ખૂબ જ વિશાળ ટોપની અંદર જે અહીંયા અંદાજિત દસ થી પંદર હજાર ભાવિ ભક્તોની જે અત્યારે રસોઈ બનીને કમ્પ્લીટ થઈ ગઈ છે. આપણે આ જે પેલો ટોપ જોઈએ ને તે રીંગણા બટેકાનો છે. પછી આગળની તરફ પણ કાંઈક દાળ ને એવું બની રહ્યું છે. ચાલો આપણે તે નિહાળીએ. ખૂબ જ વિશાળ ટોપમાં દસ થી પંદર હજાર ભાવિ ભક્તોની જે રીંગણા બટેકાનું શાક બનીને કમ્પ્લીટ થઈ ગયું છે. આગળની તરફ જોવા જઈએ તો અહીંયા લાઈવ ગરમા ગરમ જે દાળ બની રહી છે, તમે જો ઉફાળા મારી રહી છે. ભાઈ ભાઈ કાકા, કેટલા માણસોની દાળ છે? પંદર હજાર માણસોની. અંદાજિત કેટલા મણ દાળ બનાવેલી છે? બાર મણ. ઓહો, બાર મણ દાળ બનાવેલી છે. અહીંયા લાઈવ ગરમા ગરમ જે ભાત બની રહ્યા છે. આપણે જે અહીંયા લાખો માણસોનો જે પ્રસાદી બનતી હતી તેમનો કોઠાર સ્ટોર રૂમ જે આગો ભરી દેવામાં આવેલો છે. ચાલો આપણે તે નિહાળીએ. ચેનલમાં ન હોય તો ચેનલને સબસ્ક્રાઇબ તેમજ વિડીયોને લાઈક કર્યા વગર જતા નહીં. કોઠાર સ્ટોર રૂમની અંદર આપણે એન્ટ્રી કરી રહ્યા છીએ. તો સર્વપ્રથમ તો આપણે અહીંયા કાઉન્ટર વિભાગ છે. પૂજ્ય મોરારી બાપુના દર્શન કરશું, કબીર સાહેબના. જય સિયારામ. ઘઉંનો લોટ, ચણાનો લોટ, ચોખા તેમજ અલગ અલગ બાચકાઓ તમે અત્યારે જોઈ રહ્યા છો સ્ટોર રૂમમાં કમ્પ્લીટ થઈ ગયા છે. ઢગલે ને ઢગલા કરી દેવામાં આવે છે. આ સ્ટેજ ઉપર તમે જો કેટલા બધા જે ગુણો ગુણો ભરી દેવામાં આવે છે. હવે જે દાળ ભાત તેમજ ગરમ મસાલાનો વસ્તુઓ જે આ કાઉન્ટર ઉપર રાખવામાં આવેલું છે. અહીંયા પાછળની તરફ પણ તમે જોઈ લો. જગ્યા ઉપર તેલના ડબ્બાનો સ્ટોક કરવામાં આવી રહ્યો છે. આગળની તરફ તમે જે વિભાગ જોઈ રહ્યા છો ને, આ વિભાગમાં જે ચોખાના તેમજ રોટલી બનાવવા માટે લોટના ઠપ્પાને ઠપ્પા કરી દેવામાં આવ્યા છે. જય સિયારામ. કયું ગામ ભગત?
અમારું ગામ નેસવડ રહીએ છીએ.
નેશ્વર
અમે હર સપ્તાહમાં આવી છીએ સેવા કરવા અને તન મન ધનથી એક રૂપિયો પણ અમે લેતા નથી.
નથી. બરાબર. કેટલા વર્ષથી આવો છો?
અને અમે વીસ વર્ષ આવીશું. બે હજાર છ માંથી અમે શરૂ કર્યું છે, ત્યાંથી અમે બધે જઈએ છીએ. કોઈ જગ્યાએ એક રૂપિયો પણ અમે લેતા નથી. અમને લઈ જાય છે અને એવા પાછા ઘરે મેકી જાય છે.
મેકી જાય.
પછી નાવા ધોવાનું હાબુ, તેલ, પાણી બધું એ લોકો આપે, અમારે કોઈ વસ્તુ નહીં. અમે વાપરીએ અમારા પૈસા.
બરાબર છે.
ઘોડા ભલ વંકડા જાજા બાંધવું હથિયાર, કે જાજી ફૌજોમાં જીતવું કે મરવું એક જ વાર, સેવા કરીને મરવું પણ પાગલ થઈને જ મરવું.
ભાઈ ભાઈ,
નામ મકવાણા શ્યામજીભાઈ મોહનભાઈ છે અને અમે નેસવડ ગામથી આવી, મહુવા તાલુકાથી આવી છીએ. મહુવાથી અમે સાત બસ આવેલી છે.
કેટલા વર્ષથી કથામાં આવો છો?
ચાલીસ વર્ષથી આવતા અને હું પંદર વર્ષથી આવું છું.
અંદાજિત કેટલા ગામના લોકો છે અહીંયા સેવા કરવા આવે છે?
અંદાજે આજુબાજુ ગામમાંથી પાંચ છ ગામના માણસો અમારી સાથે જોડાયેલા છે અને મહુવાના મહુવાના પણ જોડાયેલા છે. અને અમારા નેસવડ ગામનો જય સિયારામ મિત્ર મંડળ ગ્રુપનું નામ છે અને અમારા ભાઈઓ તથા બહેનોનું અમારું ગ્રુપ છે.
મિત્રો, અહીંયા જે લાખો માણસોની રસોઈ કઈ રીતના બની મેં તમને વિડીયો દ્વારા બતાવ્યું. તમને મારો વિડીયો ગમ્યો તો લાઈક કરજો, શેર કરજો અને કમેન્ટમાં જય સિયારામ લખવાનું ભૂલશો નહીં. ચાલો મળીએ નવા બ્લોગ સાથે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય સિયારામ.